અહીંયા ના કરીએ આપણે અહીંયા.
જય શ્રી લક્ષ્મીનારાયણ, જય શ્રી મેઘદાન દાદા, જય શ્રી કુલદેવી સુમિયામાં. મંચસ્થ વડીલો તેમજ પધારેલા સર્વે મહેમાનો, કચ્છની ધીંગી ધરા એટલે સંતો, સુરવીરો તેમજ દાતાઓની ભૂમિ. એટલે જ કહેવાય છે કે જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સુર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. પાળિયા એ આપણી લોક સંસ્કૃતિની સ્થાન છે. પાળિયા જો બોલવા લાગે ને તો આપણી સનાતન સંસ્કૃતિનો ઇતિહાસ આપણી નજર સમક્ષ તરવરી આવે. પાળિયા રૂપે પૂજાતા સુરવીરો કોઈ નિસહાય અબળાની રક્ષા માટે કે ધર્મની રક્ષા માટે કે પોતાના પ્રાણની પરવા કર્યા વગર પોતાના પ્રાણની આહુતિ આપનાર વીરોની પૂજા માટે સ્મૃતિ સ્તંભ એટલે પાળિયા તરીકે ખોડાતા. પાળિયા એ દર્શાવે છે કે માનવ જીવનનો હેતુ બીજાનું દુઃખ દૂર કરવાનો, બીજાના સુખ અને સંરક્ષણ માટે તેમજ સનાતન મૂલ્યો માટે પોતાના પ્રાણની આહુતિ આપવાનો હોય છે. આવા સ્વાર્થ વગરના મૂલ્યો માટે સુરવીરો, સંતો તેમજ સતીઓના બલિદાન આપણા સનાતન મૂલ્યોની ગાથા રહી છે અને ગામે ગામ પૂજાતા સ્મારક હજી પણ જીવંત છે. માનવ જીવનની દેહરૂપી દિવાલો સમય જતાં પડી જાય છે, પણ તેમની સુરવીરતાના, તેમની દાતારીના કે પછી તેમની માનવતાના ચિત્રો દુનિયાની દિવાલ ઉપર સદૈવ અંકિત રહી જાય છે. આટલું કહી હું મારા વક્તવ્યને પૂરું કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો ભીમજીભાઈ. આપણે.